પાટણ, ચાણસ્મા, હારીજ અને સરસ્વતી તાલુકાના ખેડૂતો પહોંચ્યા કલેકટર કચેરી. અગાઉ ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે ખાવડ નામની ગ્રીડ કંપનીના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે કનેક્શન નાખવા માટે આવતા ખેડૂતો ઉગ્ર વિરોધ કર્યો હતો. પાટણ કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ કલેક્ટર સાથે બેઠક યોજી. જો યોગ્ય નિર્ણય નહીં આવે તો આંદોલન ચાલુ રહેશે તેવું ખેડૂતોએ જણાવ્યું. ત્યારે ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. અહેવાલ નિખિલ જોશી, પાટણ.
આજે અમે ખેડૂતો અહીં પાટણ મુકામે કલેક્ટર ઓફિસે એટલા માટે આવ્યા છીએ કે પાટણ જિલ્લાની અંદરથી સાતસો પોસઠ કેવીઆરની પાવર ગ્રીડની એક લાઇન પસાર થાય છે અને એના આ બધા આ બધા ભાઈઓ અસરગ્રસ્ત ખેડૂતો છે અને એ વળતર માટેની માગણી કરવા માટે આવ્યા. હવે બન વસ્તુ એવી છે કે સાતસો પોસઠ કેવીઆરની લાઇન બે હજાર સત્તરની અંદર પાટણ જિલ્લામાંથી પસાર થયેલી છે અને એ વખત જે વળતર આપ્યું છે એ વળતરનું અત્યારે હાલ માની લો કે જે કલેક્ટર સાહેબને એવોર્ડ જાહેર કર્યો છે એમાં અડધું વળતર મળે છે, એટલે અડધા કરતાં ઓછું વળતર મળે છે. એટલા માટે ખેડૂતોનું ભયંકર જેને કહેવાય ને કે અન્યાય થઈ ગયો છે. તો આ અન્યાય ન થાય એની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ. પૂરું વળતર અમને મળે અને બે હજાર સત્તરની અંદર આવ્યું ખરેખર તો શું છે, ત્રણ ટકા ફુગાવાનો દર ગણીએ ને તો એ સાત વર્ષનો સાત તરી એકવીસ એટલે વીસ ટકા વધારો અમને આલવો જોઈએ. માની લો કે એ વખત આઠસો રૂપિયા આલ્યા હોય તો એકસો સાઠ રૂપિયા પ્લસ કરીને અમને આપવા દો તો ખરેખર ન્યાયી વળતર કહેવાય. પણ તોય તો તોય અમે એટલી માગણી નહીં કરી, અમે તો એટલું જ કહીએ છીએ કે ભાઈ બે હજાર સત્તરની અંદર તમે જે આપ્યું છે એટલું આપશો તો અમને સંતોષ છે અને અમે એ એ પ્રમાણેની ગણતરી કરી એ સિસ્ટમથી અને જે વળતર છે એ આપશો તો અમને સંતોષ છે. પછી અમે અધિકારીઓ અમારે ત્યાં પોલીસ લઈને કામ કરવા માટે આવેલા તો અમે અધિકારીઓને મળ્યા અને એમને કીધું કે ભાઈ શું છે, અધિકારીઓ તો કીધું અમને બચારાને કે કલેક્ટર સાહેબ આપું તો અમે આપવા માટે તૈયાર જ છીએ, અમારી ના જ નહીં. તો આ સહસ્યોમાં કલેક્ટર સાહેબ તો પોલીસ રક્ષણ આપી શકતા હોય તો ખેડૂતોનું વળતર કેમ ન આપી શકું? અને બે હજાર સત્તર પ્રમાણેનું કે અત્યારનું ચોવીસનું અમે માગીએ છીએ. એટલે એટલે અમારી એ બિલકુલ આ ન્યાયી અને વ્યાજબી માગણી છે. એટલે જો જો પછી આ રીતે આ રીતે જો સ્વીકારશે નહીં તો અમારા ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.